દેશમાં એક સાથે 75 સ્થળો પર નમો યુવા રન એ વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે, જેમાં સુરતના 10 હજારથી વધુ સ્પર્ધકો મેરેથોનમાં જોડાયા હતા. યુવા પેઢીને નશાના દૂષણમાંથી બહાર લાવવા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. પીએમ મોદીના જન્મદિવસની ઉજવણીને લઈને સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નશામુક્ત ભારતના સંકલ્પ સાથે 3.6 કિલોમીટરની નમો યુવા રન યોજાઈ હતી. નમો યુવા રનની શીટ, ખાસ કરીને એની જે ટી શર્ટ છે તે પહેરી ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયાના લોકોએ સંદેશા પાઠવ્યા છે. નમો યુવા રનમાં શાળા, કોલેજીસ, સામાજિક સંસ્થાઓ આ સહિત વિવિધ ક્ષેત્રના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આપ જોઈ રહ્યા છો, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે 17 તારીખથી 2 તારીખ સુધી જે સેવાના કાર્યો કરવા માટે અમારા આ યુવા ટીમ, જેને નમો યુવા રન આજે યોજ્યો છે, ઓછામાં ઓછા 4થી 5 હજાર જેટલા યુવાઓ આ રનમાં જોડાયા છે. આ રનનો મેઇન ઉદ્દેશ્ય, આ રન એટલા માટે કરવામાં આવે છે કે ભારતમાંથી ડ્રગ્સ સંપૂર્ણપણે નાબૂદ થાય, એટલે કે નો ડ્રગ્સ ના બેઝ ઉપર આ રેલી યોજવામાં આવી છે.
પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયા શરૂ છે. આજે સમગ્ર ભારત દેશમાં 75 જગ્યાએ 10 લાખથી વધારે યુવાનો એક સમયે, એક વારે, એક તારીખે દોડવાની છે, જ્યારે સુરત પણ પાછું નહીં રહી જાય. આજે હજારોની સંખ્યામાં 15 વર્ષથી લઈને 75 વર્ષ લગીના વડીલો આજે આ મેરેથોન દોડ દોડી રહ્યા છે. સમગ્ર સુરતીઓ ઉત્સવપ્રિય સુરતીઓ છે, પણ સવારે જાગવામાં પણ આજે તમામ સુરતીઓ બતાવી દીધું છે કે નહીં, આદરણીય પ્રધાનમંત્રીજીને આજે જન્મદિન છે, તેના અંતર્ગત અમે અમારું શરીર સાચવવામાં પણ કંઈ પાછું નહીં પડીએ. તે અંતર્ગત આજે તમામ સુરતીઓ એક સાથે આજે મેરેથોનમાં સહભાગી થયા છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે લગભગ 15 દિવસ સુધી અમે જે સેવા પખવાડિયો ઉજવી રહેલા છે, તેના અંતર્ગત જ આજે યુવા મોરચા દ્વારા એક નમો રન નશામુક્ત ભારત એક દોડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉત્સાહભેર શહેરીજનોએ ભાગ લીધો છે. અંદાજે 10,000થી વધુ લોકો આ યુવા રનમાં ભાગ લઈ રહેલા છે અને નશામુક્ત ભારતનું આહવાન કરી રહ્યા છે.
વિશ્વ પુરુષ અને ભારતના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી અને યુવા મોરચા દ્વારા આજે રન ફોર યુવાનું આયોજન કરવામાં આવ્યું છે. એને ભાગરૂપે યુનિવર્સિટીના ગેટથી લગભગ 10,000થી વધારે શહેરીજનો આ મેરેથોનમાં ભાગ લેવા થનગની રહ્યા છે.